તો હે ગાઈસ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજે અમે જઈએ છીએ ડભોઈ ગામમાં ચૂંટણીનો પ્રોગ્રામ કરવા માટે. અને આપણું રિંકી ચોકડી મંદિર આવી ગયું છે. જય શ્રી રામ અને જય રામાપીર. અને હવે અમે નીકળી ગયા તો ફાઇનલી રિંકી ચોકડી આવી ગયા છીએ. હું, રવિ, આ બાજુ રવિ બેઠો છે, પછી આ બાજુ વિશાલ, અને ટાયર પણ લઈ લીધો કારણ કે સ્પેરમાં ટાયર જોઈએ, કારણ કે છેક ડભોઈ જવાનું છે એટલે. તો ચલો હવે આપણે લોકેશને જઈને મળીએ તમને. હવે અત્યારે આ રસ્તો તમે જોઈ શકો છો, બહુ ડેન્જર રસ્તો છે. ચોમાસું હો, અરે એક નંબર લે, અમાર મૂકો આવી ગયો છે. બોલ
આપણે પેલા નતા ગયા આદિવાસી નું કરા
હવે ખબર છે લા, મયુરભાઈ મયુરભાઈ કહેતા લા.
આ વખત બી તહી જ છે આદિવાસી.
અને ગાઈસ સામાનમાં તો તમે જો ખબર જ છે, ચાર ડીઓલના ત્રણ ટોપ એટલું સામાન છે. શું કેવું વિશાલ? તો ચલો ગાઈસ હવે મળીએ લોકેશને જઈને મળીએ હવે તમને. હા, ડીઝલ પંપે ગાડી ઘાલી. હા, ડીઝલ વગર તો ગાડું ડીઝલ ને ગાડું જાય ના, એટલે ગાઈસ ભરાવવું પડે ડીઝલ. આઈફોન લીધો, આઈફોન ભાઈ સેકન્ડ ના, નવો નવો.
પણ હવે સુંદર આવો ઉપર ચડી ગયેલા.
જા ઉપર ચડી જા.
સ્કેનરનો ફોટો ચિન્ટુ મોકલું તને.
હા મોકલી દઉં. અલ્યા આપણી જોડે એક ફોન થોડી છે.
મારી જોડે બે પણ એક ઘેર હાલ લીધો.
હા તો ખાલી સ્પેશિયલ આપણે વિડીયો ઉતારવા માટે લીધો હતો. શું બોડો પણ છે, રવિ, વિજય, વિશાલ ને આપણે. ચલો મયુરભાઈને સ્કેનર મોકલી દઈએ. કઈ બાજુ છે સ્કેનર? સ્કેનર આપજો ને. Scanner scanner.
Scanner આલો, સ્કેનર.
વિજય મને ચીકી લઈ આલી ગાઈસ. અરે વિજય, અને આ છે રવિ.
નહીં લા, થોડા પીવા જતા.
આ બાજુ બોડો ડીજે વગાડે, નાનું ડીજે જોડે જી. હા વેહી હવે ચાન્સન લવર. હા હલો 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 નહાર હલો હલો જાને યાર, જવા દે વિજય. તો ફાઇનલી બેસી ગયા છે હું એને ચીક્કી. હો લેપટોપ છે જોજે પાછળ. એ દૂસરા તાનસન લવર. હા બનાય બનાય.
મળીએ ગાઈસ, ચલો લોકેશને જઈને હવે મળીએ ફાઇનલી હવે, કારણ કે પેટ્રોલ પેટ્રોલ કે ડીઝલ બીઝલ બધું ભરાઈ ગયું છે એટલે. તો ગાઈસ, અત્યારે અમે રામેશ્વરા ચોકડીએ પહોંચી ગયા છીએ અને વરસાદ પણ ફાઇનલી ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આ જુઓ, દદુડી પડે ડીજે પર. આ જુઓ, પલરે છે ડીજે અમારું, એટલે ઉપર અને આ બાજુ આ તાળ પતરો ને હતરો બધું પલરે છે. અને આ બાજુ રવિ ઉપર ચડ્યો છે. રવિનો ફોન. દસ ને સુડતાલીસ થઈ છે અને આ દૂધના ડોલકા જાય. અને આ બાજુ બે જણા રવિ ને વિશાલ ઉપર ચડ્યા છે.
ભાઈ શું કરશે? આ ઓછો થઈ ગયો, પાછી મેલ દઉં તો વાંધો થઈ જવા.
ચાલ, તાળપત્રી કાઢેલી પણ પાછું કેન્સલ રાખ્યું. અને આ બોર્ડ જુઓ તમે, કયું કયું બોર્ડ છે. આ જો વાઘોડિયા, ગોરજ ને વડોદરા. અને તૂટી ગયું છે, આ પ્લાય ખરાબ આવે છે.
તે નીચે આવીને આવી
પાછી મૂકી દો તાડપત્રી.
આવીને આવી મિલજો.
તો ચલો નીકળીએ હવે. વરસાદ પડેલ ચાલુ થઈ ગયેલો એટલે અમે ઊભા રહી ગયા હતા, પણ ઓછો થઈ ગયો એટલે હવે ધીરે ધીરે નીકળીએ લોકેશને જવા. અને આ બોર્ડ તમને બતાવું, ઝૂમ કરું. આટલી જગ્યાએ જવાય. અને અત્યારે અમે છીએ રામેશ્વરા ચોકડી. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. રામેશ્વરા ચોકડીથી થોડાક અમે આગળ ગયા તો ફફડાઈને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, ડીજેની અંદર પાણી પાણી થઈ ગયું છે. ડીજે બી ગાઈસ અમારું પલળી ગયું છે ખાસું બધું. આ જુઓ, આ પલળી ગયું છે ડીજે. એટલે પલળ્યું એટલે આમ તો વાંધો નહીં, પેલું શું કહેવાય, કવર છે એટલે એટલે કેબિનેટ તો નથી પલળ્યા એટલે સારું છે. આ જુઓ, કેબિનેટ કોરા છે. અને આ બાજુ અંદર પણ પાણી પાણી થઈ ગયું છે, એટલે ચાલુ કરતા પહેલાં બધું વ્યવસ્થિત જોઈ લેવું પડશે. અને આ બા રવિ ને બધા તાડપત્રી મારે છે, પલળી ગયા છે. આ જો, પાણી પાણી હો ગયા હે ઇધર તો, પાણી પાણી હો ગયા હે ગાઈસ, क्या करने का. આ દેખો, પાણી પાણી હો ગયા હે. બહુ ડેન્જર વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જુઓ ગાઈસ, અયો ઇધર નીચે તો દિખાને કા રહે ગયા. આ જુઓ, જો તાડપત્રી મારીને રવિ અને વિશાલ બે જણા પલળી ગયા છે. કેવો અનેરો આનંદ થયો? હું જોઉં છું, બોલ ને.
પહેલા જ વાર તો બાર પલાળી દીધી યાર.
અને ગાઈસ, એક જ મિનિટ, અમે ચોમાસામાં બી અનેરો કરીએ છીએ, બોલો કેવું, સાચી વાત ને? એ તાડપત્રી ચોમાસામાં ગાઈસ અમે ઓર્ડરો કરીએ અને પાણી પાણી કરી નાખ્યું ડીજે તો અમે.
આઠ રવિ શેઠ અને આ બાજુ વિશાલ શેઠ. આઠ.
તો ગાઈસ, આપણે ડીજે બંધ કર્યું છે અને હવે રિવર્સ મારે છે, તો પાછું ચાલુ કરવાનું એમ કહે છે ડીજે.
આવા દે તું, આવા દે, પણ જોઉં છું, આવા દે તું.
આપણી યુટ્યુબ ચેનલ.
હવે કમ્પ્લીટ બંધ કર્યું છે ને, તમે કઈ આગળ નાસ્તો કરી લો આગળ.
હવે કમ્પ્લીટ બંધ. હવે વાંધો નહીં.
એટલે આટલું
તો ગાઈસ, તમે તલાવ જોઈ શકો છો, અહીંયા તલાવ થઈ ગયું છે ડભોઈમાં અને આપણે અહીં બેસી ગયા છીએ, કારણ કે અહીં તલાવ છે એટલે પગ આપણે બગાડવા નહીં, એટલે આપણે અહીં આઈસરનું આ શું કહેવાય એની પર બેસી ગયા છે. અને આ બાજુ વિજય રિવર્સ મારે છે. બસ લા, હોર્ન બંધ કરી દે. અને અમારા બે ત્રણ માણસો. અરે તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે, સવારનું કશું ખાધું નહીં, એટલે નાસ્તો કરી લઈએ ફર્સ્ટ ક્લાસ, પછી મળીએ તમને. હવે નાસ્તો કરવા કઈ જવાનું છે મને બી નહીં ખબર, એટલે આ લોકોને પાછળ પાછળ જઈએ હવે આપણે.
આ વિજય ઉતાર્યો આવડે.
ઠંડી લાગે છે શું?
ઠંડી લાગે છે? હા, તું પલરી ગયો એટલે.
ઉબકા થઈ ગયા મારા.
અભી તો વાપિસ બજાને કા હે એમ ક્યાં છે. તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે ડેન્જર. નાસ્તો નહીં, ખાઈ જ લેવું છે દબાઈને, એટલે ખાઈ બાઈ લઈએ આવું. અને હા હા ખાઈ જ લઈએ હાડાને.
આવું જ પડશે. કોમામ જતું રહેવા છે.
ના જવાયેલા કોમામ જવાતું હોય.
ઓએ હું તો
વે હાથ કઈ ધોવાયેલા? એવા ગંદા પાણી હાથ ધોવું છું. ના ના, કૂદો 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 કૂદ ના.
તો ફાઇનલી ગાઈસ, ડભોઈમાં અમે પ્રોગ્રામ પતાવી દીધો છે. ચૂંટણીનો ચૂંટણીનો ઓર્ડર હતો, ફર્સ્ટ ક્લાસ પતાવી દીધો છે અને મોજ પણ કરી લીધી છે. બહુ કૂદ્યા અમે ગાઈસ, થાકી થાકી ગયા છે. અને આ બાજુ અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ. અને આ બાજુ ગાઈસ હવે કેવું તાડપત્રી બધી હવે વારીને મૂકી દઈએ, પછી ખાવા જઈએ. ભૂખ લાગી છે તમારા ભાઈને. અને આ વિજય હું ગોળો થઈ ગયો, <laughs> વિશાલ. અને ઉપર ગાઈસ રવિ છે.
આવડી આપણી સિસ્ટમ
અને તાડપત્રી વારી લઈએ ભૂરા કલરની. બે મારી પડેલી ગાઈસ, કારણ કે એક તાડપત્રી મારી તો ઘરમાં પાણી પડતેલું, ઘરમાં નહીં ડીજેની મય.
મારે તો રહોડામાં પડતું.
આ ઘર છે ને આ રસોડું છે એવું, અને આ ઘર. તો ગાઈસ ઘરમાં પાણી, ઘરમાં પાણી પડતેલું, રસોડામાં પાણી પડતેલું અને સંડાસ બાથરૂમ. તો ચલો ગાઈસ, તાડપત્રી વારી લઈએ. ઉપર પોરી કર, ખેંચ વિશાલ.
હમ કમ્પ્લીટ, એક નંબર. તો મારા ગઈ સાલનો નવ ઓગસ્ટનો તમે વ્લોગ જોજો. આજ પેટ્રોલ પંપ હતો ને ફરીથી અમે એ જ પેટ્રોલ પંપે આવ્યા છીએ. એટલે કે તાડપત્રી વારીને પછી નીકળીએ. આ બાજુ તાડપત્રી વરાય છે, તો તાડપત્રી વરાઈ જાય એના પછી ખાવા જઈએ હોટલમાં ગાઈસ, કારણ કે ભૂખ લાગી છે સવારની અને કશું ખાધું નહીં, ખાલી બટાકાના ભજીયા ખાધા. અને બટાકાના ભજીયા બી કેટલા ખાવાના યાર, ખાધા જેટલા ખવાય એટલા.
યાર હું તો ખાધા જ મેં,
તે નહીં ખાધા?
ખાધા મેં બહુ.
હા, એમ તો કહું.
અને બટાકા શું
હા,
વેલા એ થઈ પતી ગયું,
પતી ગયા. અને આ બાજુ રવિ ઉતરે છે આઈસર પરથી ધીમે રહીને સાહેબ.
પડી જઈશ ને તો
એસા નહીં, એસા નહીં,
તમારી આદત આવી જ છે.
તારા બગડેલો માણસ છે. તો આ બાજુ તાડપત્રી વરાઈ જાય એટલે નીકળીએ. અને આ બાજુ ફોટો લગાવેલો હતો, ઉખડી ગયો છે. અને સઠ ઉકવવા મૂક્યું છે બોડાએ. વાહ, રેલગાડી. તો ગાઈસ ચલો હવે આપણે એક બે દિવસમાં ગામડે જવાનું છે. ખાલી આ વરસાદ રોકાય એટલે આપણે ઘરે ગામડે જવા નીકળીએ. તો ગાઈસ ઓર્ડર પતાઈને અમે જમવા આવ્યા છીએ.
તો ગાઈસ, તમારું અમારા જમવાનામાં શું છે કે છાશ આવી ગઈ છે, કચુંબર આવી ગયો છે, ડુંગળી આવી ગઈ છે, લીંબુ આવી ગયા છે, પાપડ આવી ગયા છે અને પોતપોતાની થાળી નીકળી ગઈ છે.
બોડો
અને હવે અમે લઈશું પાપડ.
પાપડ
તો પાપડ પોતપોતાની ડીશની અંદર મૂકશું અને એ હા
એ ગયો ગબડે પાપડ ગબડે.
તો પાપડ ખાવાની ગાઈસ અમને મજા આવશે, કેમ કે પાપડ એવા લાગે છે હવે અને પાપડ એવા તળ્યા છે ને, હા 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 હા, વેરી નાઇસ.
લાવે હે.
તો ગાઈસ, અમે બેઠા છે ગોધરા, આપણે
ગોધરા નહીં લા ડભોઈ.
ડભોઈ ડભોઈ સોરી ડભોઈમાં અમે હોટલ પર જમવા બેઠા છે. અમારો ઓર્ડર પૂરો થઈ ગયો છે અને અમે હોટલ પર જમવા બેઠા છીએ
તો ખાઈને મળી આવો.
અને જમીને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ.
હા, અને આ બાજુ વિજય
વિજય, તારે જે બોલવું હોય બોલી લેજે, એક જ લાઈનમાં બોલજે ભાવ.
ફોન મંત્રીસ ના.
બસ મેં તો સોશિયલ પીને એક લાઈનમાં ખાઈ, એક લાઈનમાં ખાઈ લઉં પછી જતો રહું.
સસ્તી વાંધો.
લ
અરે આ તો રવિ,
અને આપણી ફ્રૂટી,
ઓય ફ્રૂટી નહીં યાર, તો સોશિયલ લઈ આવું.
તારે જે બી બોલવું હોય એક લાઈનમાં બોલી જશે.
પણ એમ નથી કહેતો.
સ્પ્રાઇટ બાઇટ લઈ આય, સ્પ્રાઇટ લઈ આય.
જો એ સ્પ્રાઇટ પછી આપણે બેન હું લાવું? હે, આપણે બેન હું લાવું? સોશિયલ લાવું, સ્પ્રાઇટ લાવું, થમ્સઅપ લાવું કે માજા લાવું?
મજા મજા મજા
સોસિયા
હમ મજા
સોસ્યો સોસ્યો
તો માજા પછી મોટી હે.
ના, એ તો ભાઈ સ્પ્રાઇટ લાય.
હા.
સોસ્યો સોસ્યો આપણો
હરખું પાવે ચાલીને જજે.
આ સ્પ્રાઇટ લેવા ગયો રવિ. તો ગાઈસ ચલો જમી લઈએ, જમીન પછી મળીએ તમને. ઓકે, હા
બીજા બ્લોકની અંદર મળીએ.
હા, બીજા વ્લોગમાં.
થવા દે હજુ.
તો ગાઈસ ચલો જમી લઈએ, પછી મળીએ તમને. છાશ પણ આવી ગઈ છે. તો ગાઈસ જમવાનું આવી ગયું છે, પનીરનું શાક ને બધું બધા ખાય છે. તો ચલો આપણે ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ રાતના એક વાગે અમે ગોડાઉન આવી ગયા છીએ ફાઇનલી, ફર્સ્ટ ક્લાસ. તો ઝરમર ઝરમર છાંટા પડે છે અને બીજું કે મારા ઘરે તો પાણી ભરાઈ ગયું હશે, કારણ કે આપણા તમને ખબર જ છે કે લાલ બંગલાનો એન્ડ આવી ગયો છે, એટલે બધું ધીરે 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 બધું પડે છે. એટલે ઘરે જઈને જોઈએ કેટલું પાણી પડ્યું છે. અને મોઢા પર ફ્લેશ લાગે, કશું દેખાતું નહીં, એટલે આ રસ્તો ક્રોસ કરીને જઈએ નારાયણનગરની બહાર. તો ચલો ઘેર ના ના ચલો મત આવો મેરે પાસ. એવું બધા એવું કહે છે કે રાતે ના બોલાય, એટલે હવે વધારે નથી બોલવું, ઘરે જઈને મળું. આ જુઓ તમે ટાઈમ ગાઈસ કેટલા વાગ્યા છે, રાતના એક ને ત્રણ થયા છે, રાતના એક ને ત્રણ. તો ફાઇનલી ગાઈસ મેં ઘરે ઘરે ગામડે કઈ ઘરે આપણે અહીંયા આવી ગયો છું મેં. તો બ્લોગને એન્ડ કરી દઈએ. અને હા, ઘરે આવીને મેં બધું ચેક કર્યું, પાણી એટલું બધું નહીં, નોર્મલ જ પાણી છે, એટલે વાંધો નહીં આવે. તો અને બીજું કે ગેલેરીમાં પાણી ખાસું ભરાયું છે, એટલે કાલે સવારે મોર્નિંગમાં પાણી કાઢવું પડશે, ઘર સાફ કરવું પડશે. ઉંદરડાએ બી થોડું અખર બખર બધું કરી નાખ્યું છે. તો ચલો ઊંઘ બી મસ્ત ડેન્જર આવે છે. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.